ગાયો મારવાના આવો. તો મિત્રો, મજામાં મજામાં જશો. તો આપણે એક બીજા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કરી લઈએ આપણે એક નવા વ્લોગની શરૂઆત. તો ગાઈસ, તો અત્યારે હું થઈ ગઈ છું નહીં ધોઈને તૈયાર. તો અમારે આજે જવાનું છે બહાર. તો હજુ તો હેતાંશી પણ ઉઠી નથી, તો હેતાંશીબેનને પણ ઉઠાડી લઈએ. માહિરભાઈ ઊંઘ્યા છે, બીજા બધા તો તૈયાર થઈ ગયા, એક હેતાંશી બાકી છે. હેતાંશ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બાબુ. તો હજુ તો હેતાંશી બેનનું ગુડ મોર્નિંગ નહીં થયું. ગુડ મોર્નિંગ કરતો બેટા, ગુડ મોર્નિંગ. જલ્દી ઉઠો એટલે આપણે બાબા જવાનું હો, બાબા જવાનું. ચલો તો ગાઈસ, અમે ક્યાં જવાના છીએ તમે બ્લોગમાં બન્યા રહેજો, તો ખબર પડી જશે અમે અત્યારે ક્યાં જવાના છીએ. તો બ્લોગમાં બનાવી રહેજો. આપણે ક્યાં જવાનું છે? બાબા. જલ્દી જલ્દી તૈયાર થઈ જાઓ. હું તૈયાર થઈ જાઉં ફટાફટ. હા, જલ્દી તૈયાર થઈ જાઓ. તો ગાઈસ, બ્લોગમાં બનાવી રહેજો. આગળ હું તમને બતાવીશ અમે ક્યાં જવાના છીએ ને બીટુ. તો ગાઈસ, હેતાંશીબેન તો ઉઠી ગયા, હવે એક માહિરભાઈ. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ બાકી રહી ગયા, તો માહિરભાઈ ઉઠાય એટલે માહિરભાઈને તૈયાર કરી દઉં. તારા હવે હેતાંશીને તૈયાર.
ફરવા.
દર્શન કરવા જવાનું, તો જવાનું ફરવા.
ફરવા.
તો ગાઈસ, અત્યારે હેતાંશીબેન પણ તૈયાર થઈ ગયા, માહિરભાઈ એ પણ તૈયાર થઈ ગયા. ઓ માહુ, તારા બાનું શું થયું આંખમાં? ચલો હેડો, ચલો. તાર લિપસ્ટિક છે આટલી બધી લગાવીએ? લિપસ્ટિક લગાવે આટલી બધી?
આટલી બધી નહીં લગાઈ, થોડીક લગાઈ.
તો કોણ થોડી લગાવીએ? બતાવજે કેવી લાગે, બતાવજે. આખું પેન્ટ બધું બધું દેખા લાગી જા. હેતાંશીબેન તો જબરા તૈયાર થઈ ગયો લ્યા. માહિરભાઈ એ જબરા તૈયાર થઈ ગયા લ્યા. હેડો, બહાર નીકળો, ચલો. તો ગાઈસ, અત્યારે અમે જઈએ ફરવા. તારી રસ્તામાં જઈને બતાવું. તો ગાઈસ, અત્યારે દીપક ગાડી ચલાવે છે, માહિરભાઈ બહાર પાછળ રમી રહ્યા.
બાબા, પેલું દેખાય ને? જુઠ્ઠું ચમ બોલે? પેલું દેખાય.
હું દેખાય બાબુ?
લાવ લાવ ભાઈ.
બધા જોડે નહીં, કેટલું ધ્યાન કરે.
જેમ ભૂખી થઈ દીધું. તો ગાઈસ, અત્યારે અમે રસ્તામાં જ છીએ. પોકી જઈએ ભાઈ, બતાવું.
બોબો ઓછો નહીં.
ચો હેડ્યા છે તમે?
ફરવા જવાનું અને તાર નહીં આવવાનું ફરવા.
ના.
ચમ નાને લઈ જવી. ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા આવ્યા હતા. તો અહીંયા મસ્ત મજાનું પાણી ભરેલું છે, જો તમને બતાવી દઉં. મસ્ત મજાના ચકલીઓનું બધું બહુ મસ્ત અવાજ આવી રહ્યો છે. મસ્ત પવન છે, ઠંડો મસ્ત પવન. હ તો ગાઈસ, ગામડામાં રહેવાની તો બહુ મજા આવી જાય નહીં? ગામડામાં રહેવાની તો મજા આવે. મસ્ત પાણી ને હ તો દર્શન તો કરી લીધા. તો આજે ગાઈસ અમે આવ્યા હતા મમાના ઘેર, તો બતાવી દઉં તમને ઘેર જઈ. તો મમાના ઘેર બધું બતાવું. મસ્ત મજાનું પાણી ભરેલું છે, મસ્ત મજાના ચકલીઓના બધા મસ્ત પક્ષીઓના અવાજ આવી રહ્યા છે. ઠંડો ઠંડો પવન આવે. તો ગાઈસ, તો મમ્મી અત્યારે આવે છે. અમે આવી ગયા મામાના ઘેર. તો આ હા મંદિર, દર્શન કરી લઈએ. માઈ લાઈટ લાઈટ લાઈટ. તો ગાઈસ, આ મંદિર લાઈટ નહીં લાગતી. અરે મમા, અરે ફઈ.
ભાઈ તો ડોસી જઈ થઈ ગયો ને મેદી નોખવાનો એક તો મેળ નહીં આવતો તે.
કોણ? આ ગાયો બનાવજો અંદર રડો એટલો પૂરે.
તો ગાઈસ, તો મમાની બધી ગાયો બતાવી દઉં તમને. જુઓ કેટલી બધી ગાયો.
ઓમ જો, ઓમ.
મારવાના આવો.
ઓમ જો અંદર.
તો ગાઈસ, મમાએ તો તબેલો બનાવી દીધો લાગે ગાયોનો. આ નાનું નાનું બચ્ચું લાગે ગાય.
એ કાલા જીવન.
આ ભૂરી આઈ ભૂરી તમ સો.
બસ ગાય ગાય.
તો ગાઈસ, અત્યારે અમે મામાના ઘેર આવી ગયા છીએ. આ છે મામાનું ઘર અને દીપક તો પાણી.
હજુ નાવા ધોવા ભેગા નહીં થયા.
તો ગાઈસ, હજુ મમાએ તો નાયા નહીં, ધોયા નહીં. ગાયોમાં ગાયોમાં એ ગાયોના ગોવાળ માહીભાઈ શીખવાડ દો બધું.
ગાય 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 ગાય
હા હા, કાળી બેન આયા.
ગાય ગાય.
કાળી સારું બનાવ્યું.
તાન.
સારું કર્યું.
આવું જોવા બોળીઓ.
વધવત ના પડે નહીં, અંદર જતો રહી.
હા,
પછી આજ હવાનો કાળી માફ થઈ ગયો કે પછી કોમ જ થયું નહીં.
એક
અલગ અલગ બધવન છોડવા એના કરતા આવું સારું.
આ જા આ આમાં ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી હો બધું.
વાત કરું છું.
એ તો એ જ
આ રાતે બારીએ કોથળો ચોટાડી દેવા.
મારું મેલું તું આજે
કાયમ
સારું, પણ આવું કર્યું.
હાલ કઈ આવા બુદ્ધિ નહીં.
ખુલ્લું ના રખાય તે.
કેટલા ખુલ્લું.
આવ્યો ને.
એ ચાલુ ચાલુ ભાઈ, પાલું આવી ને પોણી ભરી
મસ્તી કરી કરી અંદર.
પાલું ભરી પાણી કા.
હા,
અંદર જેવી મસ્તી કરી કરી.
ખાઈને જાય.
સારું બનાવી દીધું.
હા, ધોયા હતી ચોકલેટ વાળા? હા, ધોયા જા બેના.
ધોયાઈ.
જા ધોઈ દે. ઓય, હાથ ધોઈ દે.
આ સાદું ખાવાનું મેન ના આવે શું કરી વાળા.
તો ગાઈસ, આકાશભાઈ આવી ગયા.
ખાવું.
ઓય ગાઈસ, અત્યારે ભાઈ ગાયો માટે ખાવાનું તૈયાર કરી રહ્યા છે. હા, ખાવાનું તૈયાર.
કોમના બધા ફોટા ના પાડો.
અરે અમારા મોટા મોમા.
ફોટા ફોટા.
ગાઈસ, તો આ નાના મોમા, આ મોટા મોમા શું કરી રહ્યા મોમા આ?
આ ને તો કોરું ગાય કોરું.
અને મમ્મા તો તારી માટી નાખીને બધું પેલું કરે.
એક લાવો 1 ટકા.
અને કાળી બેન શું કરી રહ્યા? કાળી બેન અને કિશનભાઈ તૈયારીઓ કરે હવે ગાયોને ખવડાવવાની. આ બધું બનાવીને રાખ્યું, ખબર નહીં પડતી હું કહેવાય ખાવાનું. તો અત્યારે માહિરભાઈ કાયા થઈ ગયા. ચમ ચમ હેરાન કરે? આય
લે.
નહીં લેવો એને હવે.
રોવા ચડે હું. એ ઉભરો આવ્યો.
જો હું બીજી ધોનો આખા વાયકર બગાડે.
ફિલ્મો કરી દે.
ઉભરામણ ઉભરા. તો ગાઈસ, અત્યારે કિશનભાઈ તો બધો ચા ઉબારી ઉભરી નાખ્યો અને
ચાખ્યો તે ચાખ્યો.
કાકા બાકવા નહીં આવતો.
બધું બગાડે ને ચા દે
હાર વળી.
તો બગાડે.
એમાં હું.
પડે રે.
ગાઈસ, તો હવે અમે લોકો જઈએ ઘેર.
કાળી મેળવા આવી ગયો તારે.
કાળી બેન મૂકવા આવ્યા છે.
કાળી મેળવા આવી.
ફટાફટ બેસી જઈએ ગાડીમાં.
આવજો જજો કરવા.
જો.
આવજો ભાઈ.
આવજો.
હેડ કાળી બધી કાળી. દીપક બે છે ગાડી.
પેલી સીટ આગી કરો, આરામ તો કરતો.
તો જે પેલા હું અંદર બેસી ગયું.
અડી જા.
લઈ લે તું, લે લે બે.
હા, પણ આ રહ્યું મેલ.
તો ગાઈસ, અમે આ લોકો આવી ગયા ઘેર. જો ફટાફટ અમે આવી ગયા હવે ઘેર. કિશનભાઈ બેસી ગયા આઈને તો માહિરભાઈ એ કંટાળી ગયા નહીં માહિર?
તો સહી યાર, પેલું પેલું જૂનું.
કયું? જૂનું નવું મેં તો ધોવાના હે.
મેદી.
મેદી મને નહીં ખાવા. બેન કંતા તું કરવા બેહી ગયા. ઊભા થા હેડ.
ના.
લાય હેડ.
ના.
લાય કાપેલું.
ના.
તો ગાઈસ, અત્યારે મેં બનાવી દીધું છે પાલકનું મસ્ત શાક અને ગાઈસ, બીજું બનાવ્યું ભાખરી. ભાખરી બનાવી દીધી અને માહિરભાઈ અત્યારે રમી રહ્યા છે, મમ્મી પપ્પા બેઠા છે અને આ ભૈયા કરી રહ્યા છે. આ બેન તો શીખર હું કરી હેડ તને પેલું હેડ દાડમ ઊભી થા. તું જાતે જ કરવા જોવા.
હું તો દાદા લઈ જા.
ના લેવાય એવા મળતી રે. લાય ને બગાડ્યા વગર બધી દાડમ લાય. તો બસ આજ માટે આટલો જ વ્લોગ. જો તમને મારો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata, good night, good night.